લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારો પણ જાહેર કરી દીધા છે. જોકે આ વચ્ચે પણ પક્ષ પલટાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. તો ભાજપમાં ભરતી મેળાની જેમ નેતાઓ એક બાદ એક જોડાઈ રહ્યા છે. મળતી માહિતી અનુસાર આજરોજ પંદર એપ્રિલે ભાજપના પૂર્વ પ્રવક્તા કિશનસિંહ સોલંકીએ ભાજપમાં પુનઃ પ્રવેશ કર્યો છે. આ સાથે જ પૂર્વ સાંસદ સોમા ગાંડા પટેલ ફરી એકવાર ભાજપમાં જોડાયા છે. ગાંધીનગર ખાતે બંને નેતાએ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. તો મહત્વનું છે કે સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ અને લીંબડીના પૂર્વ ધારાસભ્ય તથા કોળી સમાજના નેતા સોમાભાઈ ગાંડાલાલ પટેલ ચાર દિવસ પહેલા પાર્ટીને અલવિદા કીધું હતું અને જેમણે આજરોજ કેસરીયો ધારણ કરી લીધો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.